Friends, welcome to Meaning in Gujarati channel. Medium. Medium શબ્દનો અર્થ સાધન, માધ્યમ, માર્ગ, મધ્યમ ગુણ, પરિમાણ કે માત્રા, જેની દ્વારા પ્રેતાત્મા સાથે વાતચીત થઈ શકતી હોય એવું માણસ, જેમાં પ્રાણી જીવી શકે તે જગ્યા કે પદાર્થ ઇત્યાદિ, ચિત્રકળા ઇત્યાદિ માટે વપરાતું દ્રવ્ય, સરેરાશ કોટીનું, મધ્યમ કે વચલા વર્ગનું થાય છે. Medium શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I have a medium sized car. અર્થાત મારી પાસે મધ્યમ કદની કાર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I have studied in a Gujarati medium school. એટલે કે મેં ગુજરાતી માધ્યમની શાળામાં અભ્યાસ કર્યો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He is a budding painter and water colour is his favourite medium. અર્થાત તેઓ એક ઉભરતા ચિત્રકાર છે અને વોટર કલર તેમનું પ્રિય દ્રવ્ય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.